રાજકારણમાં નેતાઓ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપો કર્યા કરે છે, પરંતુ શું આ આક્ષેપો જે છે તે સાચા હોય છે ખરા કે પછી તદ્દન પાયા વિહોણા? શું આ નેતાઓ જનતાને મૂર્ખ બનાવે છે? ત્યારે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી પર એક આક્ષેપ કરવામાં આવ્યો અને એ આક્ષેપ જે છે તે તદ્દન પાયા વિહોણો હતો. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી vijay rupani પર ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા. આ આક્ષેપો જે છે તે બે હજાર બાવીસમાં કોંગ્રેસ નેતાઓ દ્વારા કરવામાં આવ્યા હતા. cj chavda, shailesh parmar અને sukhram rathwaએ જે આ કોંગ્રેસી નેતાઓ છે તેમણે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી પર આક્ષેપો કર્યા હતા અને એ પણ ભ્રષ્ટાચારના. આ નેતાઓ પછી માફી માંગી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમારાથી ભૂલ થઈ ગઈ, અમે ન્યૂઝપેપરનું કટિંગ જોઈને જે છે તે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. આ વાત કોંગ્રેસ નેતા sukhram rathwa કરી રહ્યા છે. કેમ તમે રાજકારણમાં છો, તમે કોંગ્રેસના દિગ્ગજ નેતા છો, તમે મંત્રી રહી ચૂક્યા છો અને તમે એક ન્યૂઝપેપરના કટિંગના આધારે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી પર આક્ષેપો લગાવો છો? મુખ્યમંત્રી તો ઠીક છે, રાજકારણમાં તમે આવી રાજનીતિ રમો છો? માત્ર ને માત્ર એક નેતાને નીચો દેખાડવા માટે તમે આવા તદ્દન પાયા વિહોણા આક્ષેપો કરો છો? ત્યારે સુખરામ રાઠવાને સાંભળીએ કે પોતાની ભૂલ સ્વીકારતા તેઓ શું કહી રહ્યા છે.
સન બે હજાર બાવીસમાં રાજકોટ તરફના કેટલાક દૈનિક પત્રોમાં માનનીય રૂપાણી સાહેબ સામે આક્ષેપો કરતા સમાચારો પ્રચલિત થયા હતા, પ્રગટ થયા હતા અને એ સમાચારોને ધ્યાનમાં રાખીને અમે એક વિરોધ પક્ષના નેતા તરીકે ફરજના ભાગરૂપે પેપર કટિંગનો સહારો લઈને હું તથા શૈલેષભાઈ પરમાર અને cj chavda સાહેબ ત્રણ ભેગા થઈને એક કોન્ફરન્સ કરી હતી, પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એ પ્રેસ કોન્ફરન્સને અમે પૂરતું સવિશેષ ધ્યાન નહોતું આપ્યું. અમે એ સાચી છે કે ખોટી છે માહિતી પૂરી એકત્ર નહોતી કરી અને ઉતાવળથી પ્રેસ કોન્ફરન્સ થઈ ગઈ હતી. મને લાગે છે તે વખતે અમારી પણ થોડી ભૂલ થઈ ગઈ હતી. આ બાબતમાં રૂપાણી સાહેબને કંઈક ખોટું લાગ્યું હતું અને અમારી સામે ડેફોર્મેશનનો દાવો માંડ્યો હતો. સમય જતાં લાંબો સમય થયો અને એક દિવસે રૂપાણી સાહેબ અમને મળી ગયા તો અમે કીધું કે સાહેબ, આ કેસમાં કંઈ છે નહીં, અમે જાણીએ છીએ, પણ તમે, અમે તો નાના માણસો હશો, તમે આ બધા કાયદા તમારી પાસે વકીલો હશે, આમાં લાંબુ ચાલશે, તમારે લાંબુ ચાલશે ને અમારે લાંબુ ચાલશે, માફ કરી દો, હવે અમારી ભૂલ થઈ ગઈ એવું માનીએ છીએ, અમે સ્વીકારીએ છીએ કે અમારે ચક પૂરતી ચકાસણી કર્યા વગર કોઈને સામે આક્ષેપ કરવો એ અમારી પણ ભૂલ હતી. અને એને ધ્યાનમાં રાખીને રૂપાણી સાહેબે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ ગાંધીનગરની કોર્ટમાં પોતાનો કેસ જિંદા દિલ રાખીને અમને પણ થોડો મોકળાશ મને વાત કરીને એમનો પોતાનો કેસ પરત ખેંચ્યો છે. બંને પાર્ટીએ સુખદ સમાધાન થયું હતું, એનો મને આનંદ છે. આજે મેં કંઈક સાંભળ્યું કે એમના સમાચાર ટીવી માધ્યમ પર ચાલી રહ્યા છે, ત્યારે બંને પક્ષે સુખદ સમાધાન થયું હતું, ત્યારે હવે એમાં વધુ ઊંડા ઉતરવા જેવું કે મને લાગતું નથી.
તો sukhram rathva અહીં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી vijay rupani પાસે માફી માંગી રહ્યા છે. Vijay Rupaniએ પણ કેસ પોતાનો ફરિયાદ જે છે તે પાછી ખેંચી લીધી છે, પરંતુ અહીં સવાલ એ જ થાય છે કે આ રાજકારણો જનતાને મૂર્ખ કેમ બનાવે છે? શું આ નેતાને એ નથી ખબર કે કોઈ પણ આક્ષેપ કરવા માટે પુરાવો જરૂરી હોય છે? શું તમે એક ન્યૂઝપેપરના કટિંગને માધ્યમ બનાવીને કોઈ પણ રાજકારણ રમી શકો છો? કોઈ પણ તદ્દન પાયા વિહોણો આક્ષેપ કરી નાખશો? તમે આટલી મોટી પ્રેસ કોન્ફરન્સ કરો છો, તમે કોંગ્રેસના આટલા દિગ્ગજ નેતાઓ છો, છતાં તમે એક ન્યૂઝપેપરના આર્ટિકલ પરથી તમે કોઈના પર આક્ષેપ કરી નાખશો? શું આ જનતાને નેતાઓ મૂર્ખ સમજે છે? જનતા પાસે પણ અત્યારે દિમાગ છે, જનતા બધું જ જાણે છે. તમે જનતાને આવી રીતે મૂર્ખ ના બનાવી શકો. એક નેતાને નીચું દેખાડવા તમે આવા તદ્દન પાયા વિહોણા આક્ષેપ કઈ રીતે કરી શકો? તમારું મન ફાવે ત્યારે તમે આક્ષેપ લગાવો, તમારું મન ફાવે ત્યારે તમે માફી માંગી લો. આ તમારી રાજનીતિ હશે, પરંતુ જનતા મૂર્ખ નથી. જો તમારે આવી રીતે જ રાજનીતિ કરવી હોય તો આક્ષેપ પ્રત્યાક્ષેપો કર્યા કરો, જનતા પણ બધું સમજે છે. ત્યારે cj chavda તો પ્રેસ કોન્ફરન્સ કરી આક્ષેપો લગાવ્યા છે, પરંતુ તેઓ તો હવે ભાજપમાં જોડાઈ ગયા અને આમ પણ ભાજપ નેતાઓ તો માફી માંગી આક્ષેપો લગાવવા તે તેમની માટે ખૂબ જ સામાન્ય હોય છે. પરંતુ તમે congress નેતાઓ છો, દિગ્ગજના દિગ્ગજ કોંગ્રેસના નેતાઓ કહેવાઓ છો, તમારું શું? ત્યારે આ નેતાઓ જ જનતાની આસ્થા સાથે પણ રમી રહ્યા છે. જનતા પોતાની આસ્થા સાથે આ નેતાઓને મોટા કરે છે, છાવરે છે, મત આપે છે, પરંતુ આ નેતાઓને અંતે કરવી તો રાજનીતિ જ હોય છે. કેમ આ નેતાઓ એક નાનો કોઈ પણ આક્ષેપ કરતા પહેલા ચકાસણી નથી કરતા? શું હવે આ નેતાઓ રાજનીતિ રમવા માટે ન્યૂઝપેપરનો સહારો લેશે?
ત્યારે અત્યારે કોંગ્રેસના નેતાઓ પર જે મોટો આક્ષેપ લાગ્યો છે, કોંગ્રેસ નેતાઓએ માફી પણ માંગી લીધી, ત્યારે વિજય રૂપાણીએ માફ પણ કરી દીધા, ફરિયાદ પણ પાછી ખેંચી લીધી. ત્યારે આ કોંગ્રેસી નેતાઓ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.